આ છે ચંદ્રમણી આયુર્વેદિક તેલ. છેલ્લા અઢાર વર્ષોથી ગુજરાતમાં કાર્યરત છે અને ત્રણ લાખથી વધુ લોકો ચંદ્રમણી સાથે જોડાયેલા છે. ચંદ્રમણી આયુર્વેદિક તેલ દેશી આયુર્વેદિક પદ્ધતિથી બનાવવામાં આવે છે. આ તેલમાં કોઈ પણ પ્રકારના કેમિકલ, કલર અને સુગંધ ઉમેરવામાં આવતા નથી. આ તેલ પ્યોર નેચરલ છે. આ તેલ વાપરવાથી કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી અને આ તેલ વાપરવાથી થતા ફાયદા જેમ કે ખરતા વાળ, ખોડો, માથામાં ખંજવાળ આવવી, સફેદ વાળ, ટાલ જેવું આછા વાળ, ટૂંકા વાળ લાંબા થાય, ફાટતા તૂટતા વાળ, ઉંદરીની સમસ્યા, માથામાં દુખાવો આવી અનેક સમસ્યામાં લાભદાયી છે. હું તો વાપરું છું, તમે પણ વાપરો. ચંદ્રમણી આયુર્વેદિક તેલ ઘરે બેઠા ઓર્ડર કરો અને ખાતરી કરો. ઓર્ડર કરવા માટે સ્ક્રીન ઉપર આપેલ નંબર પર કોલ કરો.